શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મિની કુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો પગપાળા સંઘો લઈને મા અંબાના દરબારમાં પહોંચે છે પાટણમાંથી સત્તર જેટલા સંઘો દર વર્ષે પગપાળા અંબાજી જાય છે ત્યારે ચાલુ વર્ષે પણ વિવિધ વિસ્તારોમાંથી સંઘના આયોજકો દ્વારા પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવ્યું જેને લઈને આયોજકો દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી શહેરના ઝીણીપોળ વિસ્તારમાંથી જયબે પગપાળા સંઘ અઠાવીસમાં વર્ષે સો જેટલા પદયાત્રીઓ સાથે માતાજીની રૂઢિ માંડવી અને ધજાઓ લઈ પ્રસ્થાન કરશે દર વર્ષે આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ એવું સફળ આયોજન કરેલું છે જેમાં સો જેટલા વ્યક્તિઓ અમારા સાથે છે અને અમે જીનીપુરની અંદર જે રામજી મંદિર છે અમારું ત્યાંથી આરતી કરી અને જય જય અંબે જય માતાનો ઘોષ કરી અને અમે નીકળવાના છીએ આવતીકાલે દસમના દિવસે રાત્રે આઠ વાગે અહીંયાથી અમે પ્રસ્થાન કરીશું લગભગ સો જેટલા અમારા સભ્યો છે બધા આવાવાવાવાવાવાવાવાવાવાવાળા પપ્પવાળા યાત્રાશમાં ચાલવાવાળા તો એમની સાથે લઈ અને અમે જય અંબે જય અંબે કરતા અહીંયા